સિહોરમાં વધુ એક ચોરીનો બનાવ સામે આવ્યો. સિહોરમાં આવેલ નવનાથ પૈકી રામનાથ મહાદેવના મંદિરે ચોરીનો બનાવ. તસ્કરો દ્વારા મહાદેવનું થાળું, નાગરાજ, ત્રિપુંડ તથા છત્તરની ચોરી. એક પછી એક મંદિરમાં થતી ચોરીને અંગે શ્રદ્ધાળુઓમાં ભારે રોષ. અંદાજે એક લાખથી વધુ ચોરી થયાનો અંદાજ. રાત્રિના એક વાગ્યા બાદ ચોરી થયાનું અનુમાન. સિહોર પંથકમાં એક પછી એક ધાર્મિક સ્થળ પર ચોરીના બનાવને લઈ પોલીસની કામગીરી ઉપર ઉઠી રહ્યા છે સવાલો. Bureau report, Sihor.
વસ્તુ શું ગઈ છે?
વસ્તુમાં તો એક દાદાનું થાળું, એક જર્મનના નાગદાદા અને માથે એક સત્તર અને ત્રિપુંડ.
હમ તમામ વસ્તુ જર્મન ધાતુની હતી.
હા,
અંદાજિત?
અંદાજે લગભગ લાખ સવા લાખ જેવું છે અંદાજે. આમ તો મને ન એનો ઓલું અનુમાન પણ અંદાજે કહું.
હમ હમ રાત્રિના સમયે અહીંયા તમે?
એક વાગ્યા સુધી તમે જાગતા હતા.
હમ હમ
એક વાગ્યા પછી આ બનાવ બનેલો છે. બહારનું શટર તાળું દીધેલું હતું, અંદરનું શટરનું તાળું તોડીને તાળું ચાલ નાખી દીધું. તાળું હાથ નથી આવતું,
હમ હમ
એટલે તાળું તોડીને તાળું ઘા કરીને
તમને ક્યારે ખબર પડી?
અમને સાડા પાંચે મંદિર ખોલ્યું તારે.
વહેલી આરતીના સમયે આવતા હશે ત્યારે.
હા, મંદિર ખોલ્યું તારે.
પછી તમે પોલીસ સ્ટેશને જાણ કરી છે?
હે, હા, જાણ જાણ કરી છે, પણ એ કે તમે દસ સાડા દસે આવો
પોલીસ સ્ટેશને જાણ કરી? હાજી.
અને અમે.